અંબાજીથી 7 કિલોમીટર દૂર આવેલા પાંછા ગામની સરકારી પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા ભાવનાબેન પટેલ છેલ્લા 8 વર્ષથી અમેરિકામાં સ્થાયી થયા છે. છતાં તેમનું નામ ધોરણ 5ના મુખ્ય શિક્ષિકા તરીકે હાલમાં પણ ચાલી રહ્યું હોવાના ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે. તે ગ્રીન કાર્ડ પણ ધરાવે છે. વર્ષમાં એક જ વાર ગુજરાત આવે છે અને હાજર થઈ 2-1 લાખ રૂપિયાનો પગાર પણ મેળવે છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું.
લેબાઈ, પાંછા પ્રાથમિક શાળા, પારુલબેન, હું ઇન્ચાર્જ આચાર્ય તરીકે છું અહીંયા. હવે હું આવી છું લગભગ 9-1 મહિના થયા આ સ્કૂલમાં. મારે બેન છેલ્લા ડિસેમ્બરમાં આવીને આજે 8 મહિના થવા આવ્યા, પોતે વિદેશમાં સ્થાયી છે. હવે વિદેશમાં સ્થાયી છે અને 8-8 મહિનાથી આ બાળકોનું શિક્ષણ બગડી રહ્યું છે, તો એમને હાજર થઈ જવું જોઈએ કાં તો રિઝાઇન મૂકી દેવું જોઈએ. આ બાબતે મારી અરજીઓ થઈ છે, જે તે અરજીઓ મારી ડિસ્પ્લે પણ થઈ, બધું થયું છે, તો એક્શન કેમ નથી લેવાતી? બસ મારું એટલું જ આપને કહેવું છે કે એવું તો કયું દબાણ છે કે એક્શન નથી લેવાતી? આજે શિક્ષણની વાતો કરતા હોય તમે અને આદિવાસી બાળકોને કેમ તમે ન્યાય નથી આપતા? શા માટે તમે ડિસિઝન નથી લઈ શકતા? અને ટીપીઓ ખુદ પોતે અહીંયા બેનને છૂટા કરવા સુધીની વાત કરી ગયા છે, તો પછી કેમ દબાઈ ગયું બધું? બસ મારી આટલી જ અરજી છે. અને મારી અરજીઓ ભાઈ છે કે શિક્ષણ મંત્રી સુધી કરેલી છે, મેં ડીપીઓ સાહેબને કરી છે, ટીપીઓ સાહેબને પણ કરી છે. હવે કોઈ જવાબ મળી નથી રહ્યો મને યોગ્ય ભાઈ.
ગુજરાતના banaskantha જિલ્લામાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં પાંછા પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષિકા વર્ષોથી અમેરિકાના શિકાગો ખાતે રહે છે, છતાં તે સત્તાવાર રીતે શાળામાં કામ કરી રહે છે અને પગાર ખેંચી રહી છે. તે જ સમયે વાલીઓ અને શાળાના અન્ય શિક્ષકો તરફથી આ અંગે ફરિયાદો કરવામાં આવી છે, પરંતુ હજી સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે આ મામલે શિક્ષિકા ભાવનાબેન પટેલે પણ મોટો ખુલાસો કર્યો છે. મળતી માહિતી મુજબ બનાસકાંઠાના અંબાજીની પાંછા પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક ભાવનાબેન અમેરિકાનું ગ્રીન કાર્ડ ધરાવે છે. ભાવનાબેન પટેલ છેલ્લા 8 વર્ષથી અમેરિકાના શિકાગોમાં શિફ્ટ થયા છે. તેમ છતાં અંબાજીની શાળામાં મુખ્ય શિક્ષક તરીકે ભાવનાબેન પટેલનું નામ ચાલી રહ્યું છે. સાથે જ તેમનો પગાર પણ વિભાગ દ્વારા ચૂકવવામાં આવી રહ્યો છે.
પ્રાપ્ત માહિતી અનુસાર ભાવનાબેન પટેલ દિવાળીની રજાઓમાં વર્ષમાં એકવાર ગુજરાત આવે છે. આ સમયગાળા દરમિયાન શાળાઓ બંધ રહે છે. આવી સ્થિતિમાં તેઓને બાળકોને ભણાવવાના હોય છે, તેમ છતાં પણ તેઓની ગેરહાજરી હોય છે. ભાવનાબેન સામેની લેખિત ફરિયાદ વાલીઓએ અને ઇન્ચાર્જ આચાર્યને આપવામાં આવી હતી. ત્યારબાદ બાળ રાજ્યભરમાં ભૂતિયા શિક્ષકો વિરુદ્ધ અભિયાન શરૂ થયું છે. ઇન્ચાર્જ પ્રિન્સિપલ પારુલબેન મહેતાએ જણાવ્યા અનુસાર આ શિક્ષિકા અંગે તેમણે તાલુકા શિક્ષણ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારી અને રાજ્યના શિક્ષણ મંત્રીને પણ જાણ કરી છે. છતાં પણ તંત્ર દ્વારા આ શિક્ષિકા સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. શાળાના બાળકો તથા ગામના વાલીઓએ જણાવ્યું હતું કે આ બેન ઘણા વર્ષો સુધી શાળામાં આવ્યા જ નથી. બાળકોના જણાવ્યા અનુસાર જ્યારે તેઓ ત્રીજા ધોરણમાં ભણતા હતા ત્યારે જોયા હતા અને આજે પાંચમા ધોરણમાં ભણતા હોવા છતાં બહેનને જોયા જ નથી. આ મુદ્દે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે કહ્યું કે વિદેશમાં રહેતા તમામ શિક્ષકો અને કર્મચારીઓની વિગતોનો અહેવાલ મંગાવવામાં આવશે અને તમામ શાળાઓમાં તપાસ કરવામાં આવશે. ફરજ પર ગેરહાજર રહી વિદેશમાં રહેતા જણાશે તેવા શિક્ષકો સામે કાર્યવાહી કરવામાં આવશે. બનાસકાંઠાના શિક્ષણ વિભાગમાં 8 વર્ષથી ચાલી રહેલી લાલિયાવાડીની પોલ ઉઘાડી પડતા ગુલ્લીબાજ શિક્ષકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. આ મામલે જેના પર આરોપ લાગ્યા છે તે ભાવનાબેન પટેલે વિદેશથી એક વિડીયો બનાવી આરોપ લગાવતા કહ્યું
અને આ બધી લોચમાં હું માનતી નથી, કારણ કે હું જ્યારે નીકળી, જ્યારે મેં મારો પાસપોર્ટ કરાવ્યો ત્યારે મેં જિલ્લા પંચાયતની એનઓસી લીધી છે. ત્યાર પછી મેં અહીંયા અમેરિકાની પ્રોસેસ કરી અને એ માટે પણ મારે વિઝા માટે પણ એનઓસીની જરૂર હતી, એટલે મેં એ વખતે પણ એનઓસી લીધી છે અને એનઓસી બધી જગ્યાએ મેં આપેલ છે અને તેમ છતાં મારી પાસે પણ એના પુરાવા મોજૂદ છે. બરાબર, આ બધું અત્યારે હાલમાં મારી પાસે મોજૂદ છે, તો આપ જાત તપાસ કરી શકો છો અથવા તો હું જ્યારે ત્યારે આવું ત્યારે હું આપને આપી શકું છું.
કે હું જ્યારે દેશથી વિદેશ ગઈ ત્યારે મેં જિલ્લા પંચાયતની એનઓસી લીધી હતી. ત્યારબાદ મેં અમેરિકાની કાયદેસર પ્રોસેસ કરી છે, તેની પાસે તપાસ કરાવી શકો છો. જ્યારે હું અમેરિકાથી પરત આવી ત્યારે આ તમામ પુરાવાઓ હું રજૂ કરીશ. આમ બનાસકાંઠાની આ શિક્ષિકા ભાવનાબેન પટેલ મામલે હવે કોંકણું વધારે ગૂંચવાયું છે. કોણ સાચું કોણ ખોટું તે ચર્ચાનો વિષય બન્યો છે. નવા સમાચાર નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.